થરાદ તાલુકાના વાડિયા ગામે મુલાકાત લેતા થરાદના પ્રોબેશન પી.આઈ.એન.એસ.ખોખર વાડિયા ગામની શાળાની વિદ્યાર્થીઓને તથા ગામના આગેવાનો અને શાળા દ્વારા પીઆઈએનએસ ખોખરનું શાલ ઉઢાડીને સન્માન પણ કરવામાં આવ્યું હતું. વાડિયા ગામને કલંકિત બદી દૂર કરવા માટે ફક્ત ને ફક્ત એક જ ઉપાય શિક્ષણ છે, માટે પીઆઈ દ્વારા વાલીઓને પોતાના બાળકો શિક્ષણ માટે વિશેષ વાત કરી હતી. થરાદ તાલુકાના વાડિયા ગામે થરાદ પીઆઈએનએસ ખોખર દ્વારા મુલાકાત લેવામાં આવી હતી. બહોળા પ્રમાણમાં વાડિયા ગામના યુવાનો અને મહિલાઓ હાજર રહીને પીઆઈનું વિશેષ માર્ગદર્શન વાતો સાંભળી હતી. પીઆઈ મહિલા દ્વારા ગામના યુવાનોને વ્યસન મુક્ત થવા માટે ખાસ અપીલ કરી હતી. પીઆઈએ વડિયાએ ગામની વિદ્યાર્થીનીઓ સરસ મજાની તૈયાર થઈને શાળાના ડ્રેસ પહેરીને આવી હતી, જે પીઆઈ દ્વારા વિદ્યાર્થીઓને ખૂબ જ પ્રશંસા કરી હતી. વાડિયાનું ભવિષ્ય શિક્ષણબદ્ધ અને તે માટે પીઆઈ દ્વારા સરસ મજાની વાર્તા દ્વારા સંદેશ પણ આપ્યો હતો. વાડિયા ગામના લોકોએ પીઆઈના આગમન સમયે વિવિધ પ્રકારના ફોટા સ્વામી વિવેકાનંદ તથા રાણી લક્ષ્મીબાઈ તથા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર તથા એપીજે અબ્દુલ કલામના ફોટોગ્રાફ્સ લાવીને પીઆઈનું સન્માન કરવામાં આવ્યું હતું. જેમના ગામના લોકો એ પીઆઈ સાહેબની વાતો લાગણીભર સાંભળી હતી અને શાળામાં ભણતી કન્યાઓ માટે સાહેબ પ્રેરણા સ્ત્રોત બન્યા હતા. આ કાર્યક્રમમાં પીઆઈએસવી દેસાઈ તથા વાડિયા બીટના હેડ કોન્સ્ટેબલ સેધાભાઈ તથા જેવાબેન કોન્સ્ટેબલ હડમતસિંહ, પોલીસ કર્મચારીઓ અને વડગામડા સેન્ટરના સીઆરસી હરેશભાઈ ભાટી તથા વડગામડા શાળાના આચાર્ય સંજીવની પંચાલ તથા વાડિયા શાળાના આચાર્ય હેમજીભાઈ તથા વડગામડા ગ્રુપ પંચાયતના સરપંચ જેડી આસલ તથા વાડિયા આંગણવાડી કાર્યકર બહેન તથા ગામના યુવાનો અને મહિલાઓ હાજર રહીને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. હાજાજી રાજપૂત, બનાસકાંઠા.